અમદાવાદના વટવામાં કેમિકલ માફિયા બેફામ બન્યા છે, ત્યારે Vatva G I D C phase two metro કમ્પાઉન્ડની બાજુમાં વિઝોલ કેનાલના કિનારે કેમિકલ માફિયા દ્વારા કેમિકલનો કચરો કેનાલમાં ઠાલવવામાં આવી રહ્યો છે. ત્યારે ખારકટ કેનાલમાં કેમિકલનો કચરો ઠલવાતા ચોમાસામાં પાણી આવશે તો આ કેમિકલનો કચરો વિઝોલથી શરૂ કરી ચોસર, ગામડી, રોપડા, લાલી, બીડજ, નવાગામ, ધોળકા સુધી પહોંચી ખેતીની જમીનને નુકસાન પહોંચાડશે. તેમજ જમીનમાં કેમિકલ ઉતરતા ભૂગર્ભ જળને પણ દૂષિત કરશે અને આ અંગે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે અમદાવાદ કોર્પોરેશન દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું જણાય છે. અને આ બાબતે તાકીદે પગલાં ભરી કચરાનો નિકાલ કરવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કચેરીમાં આ કેમિકલ કચરાના સેમ્પલ લઈ જઈ ચેરમેન તથા સભ્ય સચિવને રજૂઆત કરવામાં આવશે.